અમદાવાદમાં જીએમડીસી બાદ રિવરફ્રન્ટ પર યોજાશે ગરબા મહોત્સવ. 26થી 28 સપ્ટેમ્બર રિવરફ્રન્ટ પર ગરબા મહોત્સવનું આયોજન કરવા પર ચર્ચા ચાલી રહી છે. સીસીટીવી સર્વેલન્સની સાથોસાથ ગરબાનું આયોજન કરવાની પણ એએમસીએ કવાયત હાથ ધરી છે. આયોજનની રૂપરેખા સરકારને મોકલાશે અને કોર્પોરેશન સરકારની મંજૂરી બાદ ગરબાનું આયોજન કરશે. ખાણીપીણીના સ્ટોલ રાખવા કે નહીં તે અંગે પણ ચર્ચા ચાલી રહી છે. તો હવે આયોજનની રૂપરેખાને લઈને આ અંગે કોર્પોરેશન છે સરકાર પાસે હાલ આ સમગ્ર મામલાને લઈ રૂપરેખા મોકલશે અને ત્યારબાદ આ અંગે સરકારની મંજૂરીથી હવે આગળ નિર્ણય લેવામાં આવશે. સાથોસાથ હવે ખાણીપીણીના સ્ટોલ રાખવા કે નહીં તે અંગે પણ નિર્ણય થઈ શકે છે. એટલે કે જીએમડીસી બાદ હવે રિવરફ્રન્ટ પર ગરબા મહોત્સવ યોજાય તેવી તૈયારી ચાલી રહી છે. અમદાવાદમાં જીએમડીસી બાદ રિવરફ્રન્ટ પર યોજાશે ગરબા મહોત્સવ. 26થી 28 સપ્ટેમ્બર રિવરફ્રન્ટ પર ગરબા મહોત્સવનું આયોજન કરવા પર ચર્ચા ચાલી રહી છે. સીસીટીવી સર્વેલન્સની સાથોસાથ ગરબાનું આયોજન કરવાની પણ એએમસીએ કવાયત હાથ ધરી છે. આયોજનની રૂપરેખા સરકારને મોકલાશે અને કોર્પોરેશન સરકારની મંજૂરી બાદ ગરબાનું આયોજન કરશે. ખાણીપીણીના સ્ટોલ રાખવા કે નહીં તે અંગે પણ ચર્ચા ચાલી રહી છે.